જીવનમાં આપણે છે ને કોઈ હારા કોમના શ્રી ગણેશ કરીએ ને ત્યારે ત્રણ વાત યાદ રાખવાની. પહેલું કે લોકો આપણી મજાક કરે તે કરવા દેવાની, આપણે કેટલા ટકા. અને બીજું કે લોકો વિરોધ કરે તોય કરવા દેવા. અને ત્રીજું સૌથી મહત્વનું છે બટા, કે દુનિયા જે કોમનો સૌથી વધારે વિરોધ કરે છે ને એ જ કોમના પાછળથી વધારી લેશે, એ જ કોમના મોને છે.
બાપુ, મારે આ નવી સ્કૂલમાં નહીં ભણવું.
બહુ સરસ. મારું નામ પાડીને મજા આવી? ના, મજા આવી, એમાં શું છે? જો આવી જ મજા ભણવામાં આવશે તો ભણવાનું બહુ ઇઝી થઈ જશે. મારે આ લોકોને ખાલી ડિગ્રી લઈને બહાર નથી મોકલવા, નોલેજ લઈને મોકલવા છે. અને સર, નોલેજ કેવી રીતે આવે? એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ કરવા.
મને ઇઝરાયલની યુનિવર્સિટી વાળાઓએ ખેતીનું ભણવા માટે ઇઝરાયલ બોલાયો છે.
શીનું ભણવા?
ખેતીનું ભણવા. શું આપણે એક એવી વ્યવસ્થા ના ઊભી કરી શકીએ કે યુનિવર્સિટીથી ગ્રેજ્યુએટ થનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ ત્યારે જ મળે જ્યારે આ ગ્રામીણ ભારતમાં ચાલતી જાતભાતની યોજનાઓમાં પોતાનું શ્રમદાન મિનિમમ 30 દિવસ આપે?
દીવા સ્વપ્ન એટલે ખુલ્લી આંખે જોવાયેલા સપનાઓ. આમ તો ખેડૂત આખું જીવન ખેતી કરે અને પછી એવું વિચારે કે એનું બાળક પણ ખેતી કરશે, ભણેલો ગણેલો ખેડૂત બનશે, એક દીવા સ્વપ્ન જ છે. એક શિક્ષક જે ચોપડીના પાઠ કરતાં વધારે જીવનના પાઠ ભણાવે બાળકને સ્કૂલમાં, એ પણ એક દીવા સ્વપ્ન છે. અને એક ફિલ્મ મેકર એક ફિલ્મ જે ફિલ્મ નથી, માત્ર વિચાર છે અને એ વિચાર બધા સુધી પહોંચે એના માટે આશા સાથે ફિલ્મ બનાવવામાં આવે, એ પણ એક દીવા સ્વપ્ન છે. એવી જ એક ફિલ્મ દીવા સ્વપ્ન અને એ દીવા સ્વપ્નની કલ્પના કરનાર આપણી સામે છે, એટલે એમના પ્રોડ્યુસર છે આપણી સાથે અને સાથે જ એક્ટર પણ છે. નરેશભાઈ પ્રજાપતિ પ્રોડ્યુસર છે અને ચેતનભાઈ દહિયા છે આપણી સાથે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે પહેલાં તો જમાવટમાં, અને ખૂબ અદ્ભુત ફિલ્મ અદ્ભુત વિચાર સાથે બનાવવામાં આવી છે. નરેશભાઈને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ છે એ પિક્ચરનો વિચાર કરવા માટે પણ. નરેશભાઈ, પહેલો સવાલ એ છે મારો કે તમે શિક્ષક પોતે છો, તમને શું લાગે છે કે શું ચેન્જીસની વધારે જરૂર છે અને કેમ આપણે પાછા એ તરફ નથી જઈ રહ્યા અને વધારે એવું કહેવાય કે ગૂંચવાઈ ગયા છે બાળકો કે એમને પહેલો નંબર લાવવાનો છે કે એમને પ્રેક્ટિકલ વધારે કરવાનું છે એમાં?
બિલકુલ. સો જે લાઈન છે ને કે ભાર વગરનું ભણતર,
ભણતર, હા,
તો અત્યારે ભાર વગરનું ભણતર એનું ટોટલી ઓપોઝિટ ચાલે છે.
ભારવાળું છે બહુ જ.
ભારવાળું છે એટલે બાળક, પેરેન્ટ્સ પણ ઇક્વલી રિસ્પોન્સિબલ છે કે જે હમણાં વાત થઈ કે જે હું નથી કરી શક્યો એ મારા બાળકો બધું શીખે.
હા, એ પણ એક દીવા સ્વપ્ન જ છે એમનું કે હું નથી કર્યું, મારા બાળકો કરશે.
બાળકો કરે. એટલે કહેવાય ને કે 10 લીટરની ટાંકી હોય તો એમાં પાણી 10 લીટર જ આવે એમ. હવે મા બાપ ઈચ્છે છે કે 10 લીટરની ટાંકીમાં 20-30 લીટર ભરાય, તો એ પોસિબલ નથી. તો ગીજુભાઈની જે બેઝિકલી વાત શું હતી કે ભાઈ, ભાર વગરનું ભણતર એટલે બેઝિકલી બહુ ડીપમાં વિચારીને કહીએ તો શ્રમ, શરીર કો શ્રમ, મન કો વિશ્રામ ચાહીએ, એ બેઝિકલી એ પહેલાં સમજી ગયા હતા. હાલમાં શું ચાલે છે? શરીર કો શ્રમની જગ્યાએ શરીર કો વિશ્રામ કરી દીધું છે અને મનને શ્રમ આપી રહ્યા છે, એ રીલ્સ હોય કે બીજી બધી વસ્તુ હોય.
શ્રમ આપ્યું છે.
તો બાળકોને કોઈ પણ વસ્તુ છે ને, જ્યારે આપણે એક્ટિવિટી થ્રુ, જ્યારે આપણી બોડી એમાં ઇન્વોલ્વ થાય છે, એની સાથે કરીએ છીએ, તો એ મસલ મેમરીમાં જાય છે. અને એ જે એક્સપિરિયન્સ છે, સાયકોલોજી એવું કહે છે કે આપણે જેટલું ફીલ કર્યું હોય, આપણે જેટલું ફીલ કર્યું હોય ને, એનું બહુ ઓછા પર્સન્ટેજમાં આપણે એક્સપ્રેસ કરી શકીએ. અને ફિલિંગની વાત આખી અલગ છે. તો એ એક્ટિવિટી થ્રુ જે સમજાવવાની વાત હતી, એમાં બાળકો ખૂબ ઇન્વોલ્વ થતા હતા. ત્યારે હાલમાં શું થઈ રહ્યું છે કે કોઈ પણ રીતે તમે કહ્યું એમ ફર્સ્ટ સેકન્ડ નંબર, તો ગોલ શું થયો? માત્ર આંકડાનો આખું ગોલ થઈ ગયો કે કેવી રીતે પર્સન્ટેજ આવે, કેવી રીતે જોબ મળે. પણ જોબ મળ્યા પછી જે એનામાં જે સ્કિલ હોવી જોઈએ એ સ્કિલ નથી. હમણાં મારા એક IT સેક્ટરમાં મિત્ર છે, એની સાથે વાત થઈ, તો છેલ્લા 5 વર્ષમાં કે સ્કિલ્ડ લોકો જોઈએ ને, એ મળી નથી રહ્યા એમ.
મળી જ નથી રહ્યા.
We are ready to pay, પણ એમના પાસે ડિગ્રી છે પણ સ્કિલ નથી. તો આ બધી વસ્તુ મેં શોર્ટમાં કહી, પણ બેઝિકલી ફૂલ્લી કનેક્ટેડ છે, હા. તો ગીજુભાઈની અદ્ભુત વાત છે કે ભાઈ, ભણતા ભણતા રમો અને રમતા રમતા ભણો.
રમતા રમતા ભણો.
બે એમાં ઓલ અબાઉટ એક્ટિવિટી બેઝ લર્નિંગની વાત છે.
તમે જે વિચાર મને આવ્યું કે એક શિક્ષક છો તમે, તમે જ્યારે ફિલ્મ બનાવવાનું વિચારો તો તમે એ બધું જ બાજુ પર મૂકી દીધું કે ફિલ્મ કેટલું કમાશે, કેટલું ચાલશે, એ બધું જ સાઈડમાં છે, પણ એ વિચાર લોકો સુધી પહોંચે એના માટે હજુ સુધી મહેનત કરી રહ્યા છો કે એ વિચાર પહોંચે. યુટ્યુબ પર બહુ જ બધા લોકોએ ફિલ્મ જોઈ છે, મેં પોતે પણ ત્યાં જોઈ હમણાં. એના સિવાય પણ બહુ બધા એવોર્ડ્સ પણ મળ્યા છે. પણ આપણું કોન્ટ્રીબ્યુશન શું? આપણને જ્યારે આ મુદ્દા ખબર છે કે આ પ્રોબ્લેમ છે, ખેડૂતની આ સમસ્યા છે, શિક્ષકો કે શિક્ષણ વ્યવસ્થાની આ સમસ્યા છે, એક ફિલ્મથી ચેન્જીસ આવશે એના ચાન્સીસ છે, બહુ બધા ચેન્જીસ આવી શકે છે, પણ એટલા મોટા લાર્જ પર્સપેક્ટિવથી જોઈએ તો એટલા ચેન્જીસ નહીં આવે. માણસ તરીકે આપણે શું એમાં કોન્ટ્રીબ્યુટ કરી શકીએ, એક એક માણસ ઇન્ડિવિજ્યુઅલ?
બિલકુલ. પાસ્ટમાં આપણે જોઈ છે કે થ્રી ઇડિયટ્સ મૂવી જોયા પછી એક અલગ પ્રકારનો ટ્રેન્ડ બન્યો, હા ને?
ટ્રેન્ડ ચાલુ થયો, યસ.
મને યાદ છે, અમે અલગ અલગ જગ્યાએ શો કરતા, યુટ્યુબ પર પણ અવેલેબલ છે એ વાત, બાળકનો વિડીયો છે. તો ડીસામાં ખાસ કરીને અમે સિલ્વર જુબલી સેલિબ્રેટ કરી આપણી મૂવીની, દીવા સપનાની.
દિવસો.
તો એમાં તો ત્યાં એવો ટ્રેન્ડ છે કે સારી એજ્યુકેશનલ મૂવી હોય ને તો એ લોકો બતાવે. એમાં નર્સરીના બાળકોએ દીવા સપના જોઈ અને જે ફીલ કર્યું એમ.
અરે વાહ.
એ જ રીતે એક શોમાં આપણે સાયન્સ સિટીના એક થિયેટરમાં કરેલો, તે એક બાળક જેને જિંદગીમાં ખેતર નહીં જોયેલું, જેનો જન્મ અને ઉછેર અમદાવાદમાં થયેલો, એ બાળકે એવું કીધું કે હવે હું છે ને ખેતી કરીશ અને એટલું જ નહીં, મને માટી અત્યાર સુધી ગમતી નથી, હવે મને ગમવા લાગી એમ.
અરે વાહ.
તો આ જે વસ્તુ છે ને, આપણે મોટી એક ઉંમરના લોકો એવું માને છે કે બાળકોને કંઈ ના ખબર પડે, પણ બીજ રોપવાનું કામ કરે છે. એ જ્યારે જુએ છે ને ત્યારે એની સાથે સાથે એના મનમાં એક નવું ક્રિએશન થાય છે કે હા, આ પણ એક વસ્તુ છે. એટલે એનાથી બહુ મોટી ઇમ્પેક્ટ આવે છે. અને we have seen, અમે અલગ અલગ જગ્યાએ જોયું છે લોકોને બહુ જ અલગ લેવલની. એવું પણ બન્યું છે અમદાવાદમાં, અહીંયા પીવીઆરમાં અમારો શો હતો જ્યારે એક ભાઈએ એમના વાઈફ લઈને આવેલા અને મૂવી એ ભાઈને ઊંઘ થાકી ગયા હતા, ઊંઘવાના હતા, પણ આખી મૂવી જોયા પછી એવું કીધું કે મારી જમીન હું વેચવાનો હતો ને, પણ હવે હું નહીં વેચું.
હવે નહીં વેચું. નાઇસ.
તો આવી ઘટનાઓ ઘટી છે.
મને વ્યક્તિગત રીતે આપણે ક્યાંક શું કરી શકીએ એ બાબતે, હું માસ્ટર ઓફ ડ્રામેટિક્સમાં ગોલ્ડ મેડાલિસ્ટ છું અને હું લેક્ચરર હતો ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં.
અરે અચ્છા.
એમાં થિયેટર પ્રેક્ટિકલ, એક્ટિંગ પ્રેક્ટિકલ હું શીખવાડતો હતો.
યસ, હા હા હા.
ત્યારે એવું મેં નક્કી કર્યું હતું કે હું મારા વિદ્યાર્થીઓને સિલેબસ નહીં ભણાવું, હું ભણાવીશ પ્રેક્ટિકલ ભણાવીશ, પણ એ પ્રેક્ટિકલ ભણાવીશ કે જે કોલેજમાંથી છોકરો બહાર નીકળે ને પછી કામમાં આવે.
અચ્છા.
એટલે આપણા ત્યાં છે ને સર્ટિફિકેટ ઓરિએન્ટેડ વાતો વધારે થાય છે. તો હા, કે આ આટલા ટકા, આટલા પર્સન્ટેજ, આ પણ સમજણ, મૂળ સમજણ કેળવાય એવી પ્રોસેસ દરેક વ્યક્તિએ કરવી જોઈએ.
ડિગ્રી છે તો
અને જ્યારે આપણે કહેતા હોઈએ કે આ નથી કરતા, ઓલા નથી કરતા, તો આપણે શું કરીએ છીએ એ પ્રશ્ન આપણી પર પણ થાય.
પહેલો સવાલ એ હોય. હા.
તો આપણે વ્યક્તિગત રીતે હું પ્રયત્ન કરું છું કે મારી જે સમજણ છે કે જે મારો વિચાર છે એ એની એક ચેન બને, એની એક સાંકળ બને અને આગળ વધતી જાય. તો એ જ છે પ્રોસેસ કે તમે પણ સમાજમાં મારા જેવા, નરેશભાઈ જેવા, તમારા જેવા કે જેવા લોકો છે એવા લોકોને કહેવું છે કે તમે જે કરો છો એ વ્યક્તિગત રીતે ધીમે ધીમે નાનું મોટું એ પરિવર્તન આવશે. સમય માંગે, સ્વાભાવિક છે, પણ બધું જ કાળું છે, બધું જ અંધારું છે એવું માનીને તમે બેસી જાઓ તો અજવાળું નહીં આવે.
અને બધું જ સફેદ છે. હા.
એટલે અજવાળું તો તમારે જાતે જ કરવાનું છે. ધીમે ધીમે કાણાને ચીરતા ચીરતા એ કાળું દૂર થાય, અંધારું, અને પછી અજવાળું આવે. એટલે એ વ્યક્તિગત પ્રયત્નો ફિલ્મ મેકર તરીકે નરેશભાઈ કરે છે, કલાકાર તરીકે કચરાભાઈના પાત્રને જીવવાનો પ્રયત્ન કરો, પણ એ પછી ફિલ્મ પૂરી થઈ ગઈ એટલે હું કલાકાર તરીકે ભૂલી જઉં એવું ના હોય.
તમે કરો.
એમાંથી મને શીખવા મળ્યું ઘણું બધું. અને હ્યુમન બિંગ તરીકે મારા જીવનના અનુભવમાં મેં પણ ઘણું બધું નજીકથી જોયું હોય. તો આપણે જે જોઈએ છીએ અને જે સારો વિચાર છે, પોઝિટિવ વાત છે, આપણે ત્યાં નેગેટિવિટી બહુ વાયરલ થાય છે. પોઝિટિવ વિચાર ક્યારે વાયરલ થતો નથી. આપણે બધા એ જ પ્રયત્નો કરવાનો છે કે હવે પોઝિટિવિટી વાયરલ થાય.
છેલ્લો સવાલ બંનેને છે અને મારે પોતાનું પણ કહેવું છે કે હું જ્યારે પત્રકાર બની તો હું બહુ જ બધા લોકોને મળી અને એના પછી મને એવો વિચાર આવે કે મારે આ લોકો માટે આ કરવું છે, મારે આ લોકો માટે આ કરવું છે. તમે જ્યારે આ સબ્જેક્ટ પર પિક્ચર બનાવો કે ફિલ્મ સાથે જોડાયેલા હોવ, તમે સતત આટલા મહિનાઓ સુધી એના માટે કામ કર્યું હોય, એટલે તમે પોતે પણ એક દીવા સ્વપ્ન બનાવ્યું હોય એનું, કે તમારું પણ એ સ્વપ્ન હોય કે તમે આના માટે આ કરો, આના માટે આ કરો. સમાજ જીવનને લઈને અને સ્પેશિયલી ખેતી અને આપણે શિક્ષણને લઈને વાત કરીએ તો આખા ફિલ્મના પ્રોસેસ દરમિયાન, પ્રોસેસ પછી તમે જ્યારે શાંતિથી વિચારો બેસીને, તો તમારા દીવા સ્વપ્ન શું છે? કેવી રીતના બદલાવ લાવવો જોઈએ આ વિષય પર?
જી.
હા.
તો મેં તો નક્કી કર્યું છે કે અત્યારે તો ભલે હું અહીંયા અમદાવાદમાં છું એમ, પણ મારી હવે પછીની જે લાઈફ છે એ હું બે રીતે જોઉં છું દિવા સપના. એક તો એજ્યુકેશનમાં જે વાત છે એને કેવી રીતે આપણે એને રિયલ લાઈફમાં એને પ્રેક્ટિકલી પ્રયોગ કરીને એ કરી શકીએ, એક એ વાત છે.
પ્રેક્ટિકલી પ્રયોગ કરીને.
અને બીજું કે જે ખેતીની વાત છે ને, તો મારી જમીન પણ છે 4 વીઘા, તો એ પણ સાથે સાથે મારે હવે ફ્યુચરમાં એ દિશામાં આગળ જવાનું છે. એટલું જ નહીં, ગામના અને આજુબાજુના ખેડૂતોને એમને જે મહેનત કરે છે એ મહેનતમાં સાયન્ટિફિક વેમાં કેવી રીતે કરે તો એમને નુકસાન ઓછું જાય અને એમને જે ખર્ચ કરે છે એનાથી વળતર બીજા બિઝનેસમાં જેમ મળે છે એમાં કેવી રીતે મળી રહે, જેથી ગામડાઓ ભાગે નહીં. તો આ બે ગોલ ફ્યુચરના છે, દિવા સપના એવું છે.
તમારું કચરાભાઈનું દીવા સ્વપ્ન તો હતું કે મારા ગામમાં એ સ્કૂલ બને, મારું બાળક બનાવે એ સ્કૂલ.
હા,
તમારું શું છે દીવા સ્વપ્ન?
મારું વ્યક્તિગત રીતે કલાકાર તરીકે અને હ્યુમન બિંગ તરીકે એવું સપનું છે કે એવો સમાજ આપણા ત્યાં એવો સમાજ ઊભો થાય કે જે બધાને સરખી રીતે જુએ, બધાને રિસ્પેક્ટ આપે. એ સ્ત્રી પુરુષની વાત હોય, નાત જાતની વાત હોય કે ધર્મની વાત હોય, એક એવો સમાજ જ્યાં માણસને માણસ ગણવામાં આવે.
બિલકુલ બિલકુલ.
તો માણસને માણસ ગણે એવું સપનું છે અને એવો સમાજ આવનારા ભવિષ્યમાં, આવનારા સમયમાં ઊભો થશે. છે અત્યારે ઘણા બધા પ્રશ્નો છે, પણ હું બહુ પોઝિટિવ છું કે એવું થશે, 100% થશે. અને બીજું કલાકાર તરીકે એવું સપનું છે કે જેમ હું બહુ ગ્રાઉન્ડ લેવલથી થિયેટર તરફ વળ્યો અને ભણ્યો ને અત્યારે મારું એક પ્રયત્ન ચાલી રહ્યા છે કે હું અમદાવાદના કે ગુજરાતભરના જે સ્લમ એરિયા છે એ સ્લમના બાળકોને થિયેટર શીખવાડું અને એમાંથી, હા, અને એવા છોકરાઓ આવનારા સમયમાં મોટા સ્ટાર બને ને, અને એ લોકો જ્યારે એક જગ્યા પર પહોંચશે ને ત્યારે એ એકલા નહીં પહોંચે, આખો સમાજ પહોંચે છે.
યસ. જ્યાંથી તમારો ઉદય થયો છે.
તો એઝ એ
એટલે જેને એકલા ગણવામાં આવે છે એને ભેગા કરીને આગળ વધારવા.
એટલે એક કલાકાર તરીકે અને નાટકનું ભણેલો હોવાથી, એટલે જે હું એવું 100% માનું છું કે એ વિદ્યા નકામી છે જે તમે બીજા કોઈને શીખવાડી ના શકો. જો મેં વિદ્યા લીધી છે તો મારું કામ છે કે મારા સુધી સીમિત ના રહે, કે વધારે લોકો સુધી પહોંચે. એટલે અત્યારે એક વિચાર છે કે અમદાવાદના, શરૂઆત અમદાવાદથી કરીએ કે અમદાવાદના સ્લમ એરિયામાં જે બાળકો ભણવામાં પણ કદાચ સ્કૂલે નહીં જતા હોય, પણ આવી થિયેટર એક્ટિવિટી એમની સાથે કરીને એમાંથી એમનો કોન્ફિડન્સ અલગ લેવલે બિલ્ટઅપ થાય અને ભવિષ્યમાં બહુ સારા એવા કહેવાય ને કે સમજણવાળા અભિનેતા, સમજણ સાથે પોતાની વિચારધારાવાળા અભિનેતા ઊભા થાય, એ બહુ જરૂરી છે.
એક ફિલ્મ જે માત્ર ફિલ્મ નથી, એ વિચાર છે અને એ વિચાર લોકો સુધી પહોંચવો જોઈએ. એ વિચાર સાથે બનાવવામાં આવેલી ફિલ્મ આટલા વર્ષ, એટલે 2021માં ફિલ્મ આવી અને હજુ સુધી તમારા મગજમાં એ ચાલે છે કે હજુ આ વધારે લોકો સુધી પહોંચવું જોઈએ, એના માટે કેટલી હિંમત જોઈએ?
યસ, અને વાત કરીએ કે 21માં રિલીઝ થઈ અને હજી પણ હું ઈચ્છું છું કે વધુમાં વધુ લોકો સુધી પહોંચે, તો એના માટે હિંમત તો બહુ મોટી જોઈએ, કારણ કે ચેતનભાઈ મારી બાજુમાં જ છે અને કોઈ પ્રોડ્યુસર આજે લગભગ 5એક વર્ષ પછી પણ આ મૂવી વધુમાં વધુ પહોંચે તો એ એના માટે કહેવાય ને કે બહુ જ કરેજ, હિંમતની જરૂર છે. અને એ હિંમત એટલા માટે મને મળી રહી છે કે એ મૂવીની જે કોન્ટેન્ટ છે, જેના માટે મૂવી બની છે, તો એ ત્યાં સુધી જાય એ મને પ્રેરિત કરે છે અને એનાથી એ પ્રેરણાથી મને હિંમત મળી છે.
તમે પોતે પણ એક શિક્ષક છો અને ફિલ્મમાં પણ એ બહુ જ સરસ રીતના બતાવવામાં આવ્યું છે કે એક ખેડૂતનું જીવન, એક શિક્ષકનું જીવન. તમે જે રીતના આખી ફિલ્મ બનાવી છે એ ફિલ્મનો કોન્સેપ્ટ એટલે ગીજુભાઈ બધેકા જે છે એમના વિચારો છે, એમની આખી ચોપડી એ Divaswapna અને બાળકો માટે જે વિચારતા હતા એ ત્યાં ક્યાંક દેખાઈ રહ્યું છે. તો શિક્ષક તરીકે તમે જ્યારે ફિલ્મ બનાવો છો તો તમારા અંદર તમારા જે વિચારો છે એ ફિલ્મમાં તમે નાખ્યા છે?
બિલકુલ. હું બેઝિકલી સ્પોકન ઇંગ્લિશની એકેડેમી રન કરું છું, એટલે એક નાનો ક્લાસ થયો ને, તો ક્લાસ લેવલે ઇમ્પેક્ટ એ જ વસ્તુ માસ લેવલે કેવી રીતે આવે, તો એના માટે પહેલાં તો ગીજુભાઈ બધેકાને હું વંદન કરું છું, પ્રણામ કરું છું કે જેમણે મોન્ટેસરીને ઇન્ડિયનાઇઝ કરી અને બાળકોને ભાર વગરનું ભણતર કેવી રીતે મળી રહે, તો એ જે કોન્સેપ્ટ હતો એને અમે પડદા ઉપર માસ લેવલે જાય એના માટે વિચાર્યું. અને સાથે સાથે જગતનો તાત, બે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એગ્રીકલ્ચર અને એજ્યુકેશન.
ખેડૂત,
તો બંનેને લોકો સુધી કેવી રીતે આપણે લઈ જઈ શકીએ એ વસ્તુને ધ્યાનમાં રાખી અને આ રીતે અમે આગળ વધ્યા છીએ.
ચેતનભાઈ જે એમાં ખેડૂત બન્યા છે અને બહુ જ સરસ રીતના જે રીતના કચરાભાઈએ આખો સેટ બનાવ્યો છે કે ખેતી કરે છે. અત્યારે તમે જોતા હશો કે ગુજરાતની પરિસ્થિતિ શું છે, ખેડૂતોની પરિસ્થિતિ શું છે, અને અત્યારે નહીં તો ક્યારે પણ તમે જોવો વિડીયો કે તમે ક્યારે પણ ખેડૂતને મળો તો તમને ખબર હોય કે એની પરિસ્થિતિ શું હોય છે. આખા ફિલ્મ દરમિયાન તમે એકદમ નજીક હતા, ખેડૂતનું જીવન કેવી રીતના હોય એના એકદમ નજીક હતા. તમે શું એક્સપિરિયન્સ કર્યો, અત્યારના ખેડૂતોનું જીવન કેવું છે એમ?
આ ફિલ્મ દરમિયાન મેં એ વખતે પણ ઇન્ટરવ્યૂમાં કીધું ઘણીવાર અને ડિરેક્ટરને બી એવું કીધું હતું કે મારા ખાનદાનમાં કોઈએ ખેતી કરી નથી, એટલે ખેતી સાથે કોઈ જોડાણ જ નથી, પણ પાત્ર ભજવવાનું આવ્યું કચરાભાઈનું. એટલે અમે જ્યારે ગામમાં ગયા ત્યારે એ પહેલાંથી એક એક્ટર તરીકે પ્રોસેસ શરૂ કરી કે ખેડૂતોની દિનચર્યા કેવી હોય, એ લોકો ખેતી કેવી રીતે ખેતી થાય, શું પ્રોસેસ હોય, પછી કેટલો ટાઈમ લાગે, એમાંથી વળતર કેટલું મળે, કેમની એ સમજવાનો પ્રયત્ન એક કલાકાર તરીકે કર્યો. પછી જ્યારે અમે શૂટ પર ગયા ત્યારે ત્યાંના જે ખેડૂતો હતા એમની સાથે વાત કરી, એમની સાથે થોડુંક અનુભવોની આપલે કરી. હું ત્યાં ગયો ત્યાં પછી મેં નક્કી કર્યું હતું કે આમાં જે કોસ્ચ્યુમ છે ને હું મારા તમે લાવશો એ કપડાં નહીં પહેરું. એ જે ઘર તમે બતાવ્યું હતું ખેડૂતનું, એમના જે કપડાં છે મને આપો. તો એમના કપડાં, એમના ચપ્પલ, એમણે એવું કીધું કે તમે 10-15 દિવસ માટે ભૂલી જાઓ આ કપડાં, તમારે નવા જોઈતા તો પછી એ કપડાં પહેર્યા મેં. અને એ પહેર્યા પછી કહેવાય ને કે માટીની સુગંધ ખરેખર માણસની પણ એક સુગંધ છે, એના શ્રમની પણ એક સુગંધ છે, એના વિચારોની પણ એક સુગંધ છે. તો એ કપડાએ મને ઘણું બધું અંદરથી આમ વિચાર તો બી કર્યો અને મને એવું વિચાર થયો કે હું અમદાવાદ જેવા શહેરમાં સરસ રીતે રહીને આવી રીતે જીવી રહ્યો છું, પણ આ ફીલ, આ અનુભવ મને ક્યાંય ના મળત. અને એ ત્યાંના ખેડૂતોની વાત કરીએ કે આપણા ગુજરાતભરના ખેડૂતોની વાત કરીએ, હું ચોક્કસપણે માનું છું કે ખેડૂત છે ને એ બહુ સ્વમાની વ્યક્તિ હોય છે. એના સ્વમાન ઉપર જ્યારે આવે ને ત્યારે બહુ લાગી આવે અને એકદમ કહેવાય ને કે પોતે કમાઈને એ હાથ નાખીને માટીમાં કહેવાય ને કે હળ ચલાવીને એ ખેતી મેળવે છે ને એનું એ સ્વમાનનું ખાય છે. પણ જ્યારે બહુ બધા સમીકરણો એવા છે કે જ્યારે એક ખેડૂત ઉપર બધા જ પ્રકારના પ્રેશર ઊભા થાય ત્યારે શું કરે? એજ્યુકેશનના નામ પર એ કદાચ નથી ભણ્યો, એની જોડે એ સમજણ નથી કે કાયદાકીય રીતે મારે શું કરવું જોઈએ, કેમનું કરવું જોઈએ. સ્વમાની માણસ એ લોકોની સામે હાથ લાંબો નથી કરી શકતો. અને જે પરિસ્થિતિ એની સામે ઊભી થઈ છે, આપણે ગુજરાતમાં કે ભારતભરમાં જોતા હોઈએ ઘણા બધા ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. તો કારણો આ જ છે કે એક સ્વમાની માણસ છે સાહેબ, અને જગતનો તાત કહેવાય જેને ખેડૂત, જે પકવે છે તો આપણે ખાઈએ છીએ, તમે કે હું મારું નાટક કરવાથી કે મારે એક્ટિંગ કરવાથી કોઈના ખાવાનું નથી મળવાનું. આપણે બધા તો મનોરંજકના સાધનો તરીકે કામ કરી રહ્યા છીએ.
પ્રયાસ કરી શકીએ કે એમનું જીવન ખબર પડે,
હા, પ્રયાસ કરી શકીએ કે એમની વાતને લોકો સુધી પહોંચાડી શકીએ.
પહોંચાડીએ.
પણ જગતનો તાત જે ધાન ઉગાડે છે ને જે ધાન ખાઈને આપણે બધા, એની પરિસ્થિતિ શું છે એ જ્યારે આપણે એક રોટલી ઘરે જમવા બેઠા હોય ત્યારે કોળીઓ મૂકતા પહેલાં એકવાર વિચાર કરીએ ને તો ઘણું બધું કદાચ એ વિચારથી બી ઘણું બધું પરિવર્તન આવશે કે ખેડૂતો વિશે આપણે પણ કંઈક કરવું જોઈએ કે કંઈક વિચારવું જોઈએ.
કોઈ પણ વસ્તુ માણસ 2 કલાક પોતાના ફિલ્મ જોવામાં કે કોઈ પણ વસ્તુમાં નાખે છે તો એ કેમ નાખે, એનો જવાબ એની પાસે હોવો જોઈએ. મોટાભાગે પિક્ચરના એન્ટરટેનમેન્ટના રીતના જોવે કે જોયું ને ભૂલી ગયા, પણ આ વિચાર છે તો માણસે 2 કલાક સ્ક્રીન આગળ રહીને કેમ એ ફિલ્મ જોવે, એના માટે એનું શું મોટિવેશન છે?
બિલકુલ. તો સમાજ છે એ ચાર મેઇન સમાજના ભાગ કહી શકીએ, પિલર્સ. એક છે સ્ટુડન્ટ, વિદ્યાર્થી છે, વાલી છે, શિક્ષક અને સૌથી મોટો રોલ છે જગતનો તાત ખેડૂત. તો આ પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે Divaswapna, જે સમાજની ચાર કમ્યુનિટીઝ છે એને એમ્પાવર કરે છે. એ વાલીના પ્રશ્નો હોય, શિક્ષકના પ્રશ્નો હોય, ખેડૂતના પ્રશ્નો હોય કે પછી એના સિવાય કોઈ પણ કમ્યુનિટી લઈએ તો આ બધી વસ્તુ દરેકને, આ ફિલ્મ એવી છે જેમાં દરેકને એમ્પાવરિંગ મોડ ઉપર લઈને મૂકે છે.
શિક્ષકના હોય,
એને જે છે આ કંઈક લઈને જશે એટલા માટે.
કંઈક લઈને જશે એ ફિલ્મથી.
એનું સિમ્પલ કહું કે મહામહિમ રાજ્યપાલ જ્યારે થિયેટરમાં મૂવી જોવા આવ્યા અને ઇન્ટરવલ પડ્યો ત્યારે મેં કહ્યું કે સર, અભી ઇન્ટરવલ રખતે હૈ. તો એમણે એવું કહ્યું કે નહીં નહીં પ્રજાપતિજી, ઇન્ટરવલ નહીં ચાહીએ, મૂવી બઢિયા હૈ, ચાલુ રખવાઈએ. તો એક જ બેઠકે મહામહિમ રાજ્યપાલ ગુજરાતના એમને આ ફિલ્મ જોઈ અને એવું અનેક જગ્યાએ બન્યું છે. એક ભાઈએ તો એવું કીધું મને, આપણા સરકારમાં જ છે, એમને કીધું કે આમાં એક જ વસ્તુ ખૂટે છે. તો હું થોડો આમ થઈ ગયો કે શું ખૂટે? સર, આમાં ઇન્ટરવલ નકામો રાખ્યો છે, એ નહીં હોવો જોઈએ.
<laughs>
તો આવી ઘણી બધી વસ્તુઓ છે.
પકડીને રાખે. હા, Film
That is Divaswapna. Thank you.
કલાકાર તરીકે ઘણી બધી ફિલ્મોમાં લોકોએ મને જોયો છે અને વખાણ કર્યો કે ચેતનભાઈ બહુ સરસ એક્ટર છે, બહુ સારું કામ કરે છે, તમને સ્ક્રીન પર જોવા ગમે છે.
ગમે છે.
એવા બધા લોકોને મારે કહેવું છે કે ગુજરાત સરકાર તરફથી એક જ ફિલ્મ છે જેના માટે મને સ્ટેટ એવોર્ડ મળ્યો છે અને ફિલ્મ છે Divaswapna.
હા.
તો હું કલાકાર તરીકે જે ફિલ્મની, જે પાત્રની બહુ નજીક છું, એવું પાત્ર એટલે કચરાભાઈનું પાત્ર. અને આ ફિલ્મ કહેવાય ને કે મારા માટે એક મેમરી પણ છે, કારણ કે મારો દીકરો કબીર એ મારા કાનજીનું બાળપણનું પાત્ર એણે ભજવ્યું છે અને એક ગીત પણ છે બાપ દીકરાનું, એ મારા માટે મેમરી છે બહુ સરસ. એ તેના માટે thank you Nareshbhai, Satishbhai.
અરે
પણ બહુ જ સુંદર ફિલ્મ છે.
બહુ સરસ રીતે માવજતથી બનાવેલી ફિલ્મ છે. અને કલાકાર તરીકે હું એવું કહું છું કે તમે જો મને માણવો ગમતો હોય, મને જોવો ગમતો હોય તો આ ફિલ્મ જોજો. તમને એક અલગ પ્રકારના ચેતનભાઈ કદાચ આ ફિલ્મમાં જોવા મળશે કે જે તમને ડરાવતા નથી, જે તમને હસાવતા નથી, પણ તમને <laughs> દોડાવતા પણ નથી, પણ જે તમને વિચારતા કરે છે, કદાચ તમારી આંખના ખૂણા ભીના પણ કરે છે.
દોડાવતા પણ નથી.
જી જી.
તો બહુ જ સુંદર ફિલ્મ છે અને હું કલાકાર તરીકે તમને ખાસ કહું છું કે આ ફિલ્મ યુટ્યુબ પર છે, દીવા સ્વપ્ન, ખાસ જોજો, ખૂબ મજા આવશે.
બિલકુલ. અને હું મારી સમગ્ર ટીમનું આ મૂવીને અહીંયા સુધી લાવવામાં અનેક લોકોનો ફાળો છે, એ દરેકના નામ હું નહીં લઈ શકું. સાથે જમાવટ તમારો પણ, દેવાંશીબેન અને તમારી આખી ટીમનો પણ, એટલે દરેક જે લોકો મને જોઈ રહ્યા છે, ઇનડિરેક્ટલી ફ્યુચરમાં જોશે, બધાનો હું દિલથી આભાર માનું છું. દીવા સપનાના એક નિર્માતા, પ્રોડ્યુસર તરીકે thank you so much. તમારા સાથ સહયોગથી જ દીવા સપના દીવા સપના બન્યું છે, દુનિયામાં લોકોએ જોયું છે અને જોઈ રહ્યા છે. ધન્યવાદ.
Thank you so much, તમે અમારી સાથે જોડાયા એ બદલ. બહુ જ સરસ મજાની વાતો કરી. અને છેલ્લો સવાલ એટલે જ હતો કે સપના જોઈએ તો પૂરા થાય. સપના વિશે વિચારીએ એટલે આપણે ખુલ્લી આંખે જે જોયેલા સપનાઓ છે એના વિશે સતત વિચારતા રહીશું, એ પરિસ્થિતિઓ વિશે વિચારીશું તો આપણે ક્યાંક પહોંચીશું અને એને પૂરા કરવાનો પ્રયાસ કરીશું, પ્રયત્ન કરીશું. એક ફિલ્મ બહુ જ બધું બદલી શકે. એટલે એમને જે ઉદાહરણ આપ્યા કે એક બાળક ખેતી કરવાનું વિચારી શકે છે, એવી એક ફિલ્મ છે, એવો એક વિચાર છે. ગિજુભાઈ બધેકાને તો આપણે બહુ બધું સ્કૂલમાં હશું ત્યારે ભલે આપણને ગમે કે ન ગમે ચોપડી વાંચવી, પણ એમના કાવ્ય વાંચવા કે એમનું સાહિત્ય વાંચવું આપણને ગમતું હતું. બસ આવા જ વિચારો સમાજ સુધી પહોંચે, કોઈ એક માણસમાં પણ એક નાનકડો બદલાવ આવે એવી ફિલ્મ હોય, એન્ટરટેનમેન્ટ કરતાં પણ વધારે વિચારવાળી ફિલ્મ હોય એવું આપણે જોઈએ. આપણે પણ એક દીવા સ્વપ્ન બનાવીએ આપણા જીવનમાં, એવું એક સપનું જોઈએ જેનાથી આપણે જીવનમાં કંઈક આપીને ગયા છીએ. આપણે બધું જ લીધું છે, આપણે આ અહીંયા જન્મ લીધો ત્યારથી લઈને બધું જ લીધું છે, પણ આપણે આપીશું શું એનો જવાબ આપણી પાસે હોય. તો સમય મળે તો આ ફિલ્મ પણ જોઈ લેજો, પોતાનું એક સપનું પણ બનાવજો.